તો એ દિવસે ચામુંડી હિલ પર મારી સાથે શું થયું કે એકાએક મને ખબર ન પડી કે શું અંદર છે ને શું બહાર. હું જો ખરેખર અહીં બેસું તો બધું જ હું મારી જાત તરીકે અનુભવું છું. તમને અત્યારે આ સમજમાં નહીં આવે, પણ તમે આટલું સમજી શકો છો કે અત્યારે તમારા અનુભવમાં કંઈક અંદર અને કંઈક બહાર એવું કંઈક છે, એવું છે ને? પણ હું તમને કહું છું કે તમારી સાથે જે કંઈ પણ થયું છે બધું જ તમારી અંદર થયું છે. સુખ અને દુઃખ તમારી અંદર થયા, પ્રકાશ અને અંધકાર તમારી અંદર થયા, વેદના અને આનંદ તમારી અંદર થાય છે. તમે ક્યારેય તમારી જાતની બહાર કશું અનુભવ્યું જ નથી, પણ તમે તેને અવગણીને જીવવાની કોશિશ કરો છો, જે એક મૂર્ખ રીત છે. તો ઇનર એન્જિનિયરિંગનો અર્થ છે કે અંદરની દુનિયાનું એન્જિનિયરિંગ શરૂ કરવું, કારણ કે બધો અનુભવ અંદરથી થાય છે. જ્યારે બધું જ અંદરથી થઈ રહ્યું છે ત્યારે તમે દુનિયામાં બધું ઠીક કરવાની કોશિશ કરો છો તો તમારો અનુભવ નહીં બદલાય. જો તમે બદલાઓ તો એકાએક દુનિયા અલગ લાગે છે.